ભાભર ખાતે ગૌમૂત્ર પ્લાન્ટનું ઓપનિંગ. ભાભર ખાતે આજરોજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ડેરીનું ઓપનિંગ કરવામાં આવેલ છે. આ પ્લાન્ટમાં ઉર્જાની પણ બચત થશે. આ યુનિટમાં દસ હજારની ક્ષમતા પણ કરવામાં આવેલ છે અને પ્લાન્ટમાં એમવીઆર ટેકનોલોજીની સગવડો કરવામાં આવી છે, તેમજ પચાસ હજાર લીટરની ક્ષમતાનો પણ સમાવેશ કરવામાં આવેલ છે. પ્રકૃતિના મૂળભૂત સિદ્ધાંતો આધારિત દેશી ગાયના ગોબર અને ગૌમૂત્ર કે ઓછા ખર્ચે ખેતી અંગેની પણ માહિતી આપવામાં આવી હતી. પાકની વૃદ્ધિ માટે જરૂરી ઇનપુટ ખેત સામગ્રી બહારથી ન લેતા પ્રાકૃતિક સામગ્રી દ્વારા જ બનાવવા માટેની પણ વક્તાઓ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું. પ્રવચનમાં જણાવવામાં આવ્યું હતું કે ભૂમિની ભેજ સંગ્રહની ક્ષમતા અંગેની પણ માહિતી આપવામાં આવી હતી. ગૌમૂત્રમાંથી વિવિધ દવાઓ બનાવવામાં આવતી હોય છે. આ ગૌમૂત્ર ડેરીના પ્લાન્ટમાં થતા પશુપાલકોના એક આનંદની લાગણી જોવા મળી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો હાજર રહીને પ્લાન્ટના ઓપનિંગના સહભાગી બન્યા હતા, તેમજ રાજકીય આગેવાનો અને પશુપાલકો તથા ગૌમાતાના પ્રેમીઓ પણ હાજર રહીને આનંદ માણ્યો હતો. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.